રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળની છછાદરા ગામે મુલાકાત, પચીસ આજીવન સભ્ય બનવાની જાહેરાત. રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા છછાદરા ગામની મુલાકાત લેવામાં આવી. આ પ્રસંગે ગામના મોટી સંખ્યામાં યુવાનો તેમજ વડીલો ઉપસ્થિત રહ્યા. ગામના યુવા કાર્યકર અને મંડળના કારોબારી દેવેન્દ્રસિંહ પરમાર દ્વારા મંડળના પ્રમુખ ઘનશ્યામસિંહ ઘરિયા, ઉપપ્રમુખ જોરાવરસિંહ ઘરિયા, ઉપપ્રમુખ જયપાલસિંહ મહારાઉલ તેમજ વિજયસિંહ રાઠોડ અને કીર્તિરાજસિંહ પરમારનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. મંડળના પ્રમુખ ઘનશ્યામસિંહ ઘરિયાએ ઉપસ્થિત રાજપૂત સમાજના બંધુઓને સંસ્થાની કામગીરી તેમજ આવનારા કાર્યક્રમોની વિગતવાર માહિતી આપી હતી. ઉપપ્રમુખ જોરાવરસિંહ ઘરિયાએ શિક્ષણ, રોજગાર અને મહિલા સશક્તિકરણ અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. વિજયસિંહ રાઠોડ દ્વારા સમાજના સભ્યોને આજીવન સભ્ય બનાવવા તથા નવા સમાજ ભવન માટે દાન આપવા અપીલ કરવામાં આવી હતી તેમજ દાનના મહત્વ વિશે સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે ગામના યુવાનો અને વડીલોએ સ્થળ પર જ આશરે પચીસ જેટલા આજીવન સભ્ય બનવાની જાહેરાત કરી હતી તથા મોટી રકમ દાન રૂપે જાહેર કરાતા સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભર્યો બન્યો હતો. આ બદલ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા છછાદરા ગામના રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.